GPBS એક્સ્પો બે હજાર ચોવીસનું સૌરાષ્ટ્રના ઉદ્યોગ સાહસિકોની વિશ્વ સ્તરે સફળતા મળે તે માટે રાજકોટ ખાતે ગુજરાતમાં પ્રથમવાર પિસ્તાલીસથી વધુ કેટેગરીના આંતરરાષ્ટ્રીય કક્ષાના એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી સાત જાન્યુઆરીથી દસ જાન્યુઆરી સુધી રાજકોટ ખાતે આ એક્સપોનું આયોજન કરવામાં આવ્યું છે. આ એક્સપોમાં મેક ઇન ઇન્ડિયા અને આત્મનિર્ભર ભારતના સૂત્રોને સાર્થક કરતા સૌરાષ્ટ્રના બે પોઈન્ટ પંચોતેર લાખ જેટલા નાના મોટા એકમોને વૈશ્વિક પ્લેટફોર્મ મળી રહે તે પ્રકારનો પ્રયાસ કરવામાં આવ્યો છે. તેમજ auto, hardware, furniture, jewellery, agro, kitchenware સહિત ચાલીસથી વધુ ઔદ્યોગિક ક્ષેત્રમાં અગ્રેસર રાજકોટ વિકસિત ભારતનો ગ્રોથ એન્જિન બનશે તે પ્રકારનો પ્રયાસ પણ આ એક્સપો દ્વારા કરવામાં આવ્યો છે. બ્રાસ પાર્ટમાં મોખરે જામનગર અને સિરામિકમાં નંબર વન મોરબી એક્સપોર્ટ ક્ષેત્રે નવા કીર્તિમાન સ્થાપે તે પ્રકારનું આયોજન પણ આ એક્સપોમાં કરવામાં આવ્યું છે. જેને લઈને GPBS બે હજાર ચોવીસના આયોજકો દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં સમગ્ર માહિતી આપવામાં આવી હતી.
આમ તો અમે પાંચ માર્ચે જ્યારે અહીંથી લોન્ચિંગ કર્યું ત્યાંની પૂર્વ તૈયારીઓ કરી રહ્યા છે. એક મિશન અમે એક ડેરિંગ જ કરેલું કે ભાઈ, આ આવી તક મળી છે તો જ્યારે આપણા ત્રણ લાખની ઉપર, ત્રણ લાખ તો રજિસ્ટર છે, એની પર જ્યારે એમએસએમઈ છે અને આપણે બધું સૌરાષ્ટ્ર આખું સ્વયંભૂ ગ્રોથ થઈ રહ્યું છે, તો એને આનો એડવાન્ટેજ કેવી રીતે મળે? તો એને એક આ ભાગરૂપે આખું અમે મિશન હાથમાં લીધું અને કહેતા આનંદ થાય છે કે અત્યારે જે કાંઈ અમે અગિયારસો અગિયારસો સ્ટોલ બધા બુક થઈ ગયા છે. મોટા બધા ડિઝાઇનર સ્ટોલ છે. અત્યાર સુધીમાં આની કમ્પેરિઝન ઇમટેક્સની સાથે થઈ શકે કે વાઇબ્રન્ટ સાથે થઈ શકે અને દિલ્હીમાં પ્રગતિ મેદાનમાં થાય છે એ એની પણ થશે. જે આપ આપ જોશો, બધી મુલાકાત લેશો એટલે તમને આઈડિયા આવશે. અને આનાથી સૌરાષ્ટ્રની અંદર એક્સપોર્ટની અંદર પણ મોટો ગ્રોથ આવશે અને આપણું લોકલ જે કંઈ માર્કેટિંગ છે, લોકલ જે પ્રોડક્શન થઈ રહ્યું છે, એની અંદર પણ મોટો એક જમ્પ આવશે અને નવા નવા એન્ટરપ્રેન્યોર છે એ પણ આનાથી ક્રિએટ થશે ને એને પણ ખૂબ જ મોટું પ્રોત્સાહન મળશે આ એક્સપો થકી. રાજકોટ આપણું છે, તમે જાણ જો તમે કદાચ ખ્યાલ નહીં હોય કે જે આજથી પૂર્વમાં આપણે ખાલી અહીંયા ખેતી જ થતી હતી. ત્યાર પછી પટેલ માવજી કાનજી એન્ડ સન્સ ઘાંચીવાડની અંદર એને યુનિટ કર્યું, ત્યાંથી કેવડાવાડીથી અને આખો એનો ગ્રોથ થતા થતા ત્યાં આપણે આખું રાજકોટ ચારે બાજુ ત્રીસ કિલોમીટરની અંદર ડેવલપ થઈ ગયું છે. સ્વયંભૂ જે કંઈ આપણી પરિસ્થિતિઓમાં વિકટતા આવતી ગઈ, જેની માર્કેટિંગમાં આપણે જેમ એમ એમ આપણા યુવાનો અને ઉદ્યોગકારો પરિવર્તન લાવતા ગયા અને અત્યારે ચાલીસથી ઉપર સેગમેન્ટની અંદર અત્યારે આપણે મેન્યુફેક્ચરિંગ ક્ષેત્રમાં આગળ થઈ અને એની અંદર દસથી પંદરની અંદર આપણે ચાઇનાને પણ આપણે બીટ કરી છે ક્વોલિટી, રેટ અને ડિલિવરીમાં બધાની અંદર. એ આપણા રાજકોટની સ્ટ્રેન્થ છે ઉદ્યોગકારોની અને એના પ્રદર્શિત કરવા માટે જે દેશ વિદેશથી લોકો આવે છે એ આ માધ્યમથી આપણે એને બતાવી શકશું કે ભાઈ, હવે આ રાજકોટની તાસીર છે. સાથે સાથે સરકારને પણ આના માધ્યમથી ખબર પડશે કે ભાઈ, આ રાજકોટની આ તાકાત છે. અને આપણે કોરોનામાં પણ જોયું કે ઘણી બધી આઇટમો આપણે સરકારને જે નહોતી પહોંચી શકતી, પીપીઈ કીટ હોય કે ધમણ આપણું વેન્ટિલેટર હોય કે એના મશીનો હોય, બધા આપણે કરી શક્યા કે આપણું રાજકોટ છે મિની જાપાન તરીકે ગણાય છે, તો આની તાકાત દુનિયા સમક્ષ આપણે આપણે બતાવી શકશું આના થકી. આના માટે અમે પ્રયાસ કર્યા છે. આપણી જેટલી એન્જિનિયરિંગ કોલેજો છે એમાં જઈ એના પ્રિન્સિપાલોને કીધું છે કે આપણા યુવાનોને આ એક્સપોની મુલાકાત લેવડાવો, જેથી કરીને ઇન્સ્પાયર થાય અને બિઝનેસ ક્ષેત્રે આગળ વધે. આપણે આની પહેલાં અમારે અઢાર, વીસ ને બાવીસમાં જે આવા એક્સપો થયેલા કે ભાઈ બે ગાંધીનગરમાં થયા, એક સુરતમાં થયો, ત્યાં એવરેજ આઠથી દસ લાખ લોકોની મુલાકાતો, એટલા વિઝિટર્સ આવેલા. આની અંદર પણ અમે એવા જ પ્રયાસ કર્યા છે અને મને અંદાજ છે કે એટલા તો અહીંયા પણ આપણા વિઝિટરો આવશે.
અ, ગુજરાતનો મોટા મોટો એક્સપો એટલે GPBS તારીખ સાત, આઠ, નવ, દસ જાન્યુઆરીના રોજ રાજકોટ મુકામે યોજવાનો છે. અહીંયા અગિયારસોથી વધારે સ્ટોલ જે ઓલરેડી બુક થઈ ગયા છે, ચાલીસથી પચાસ સ્ટોલ વેઇટિંગમાં છે. આઠથી દસ લાખ જેટલા લોકો અહીંયા વિઝિટર તરીકે વિઝિટ લેવાના છે. ઘણી બધી નવી નવી પ્રોડક્ટ અહીંયા લોન્ચ થવાની છે. એગ્રીકલ્ચર હોય, ફૂડ પ્રોડક્ટ હોય, સિરામિક હોય, બિલ્ડરની ટોલ બિલ્ડિંગ ગુજરાતમાં અહીંયા ચાલીસ માળની રાજકોટમાં લોન્ચ થાય છે અને ઘણી બધી હજી બધી પ્રોડક્ટ છે કૃષિ ક્ષેત્રે, આ તે. એટલે હું એવું માનું છું કે અ, આ એક્સપો રાજકોટની દિશા બદલશે. અ, તમામ વિઝિટરને, સૌરાષ્ટ્રના લોકોને જે બિઝનેસમાં એને ઇન્ટરેસ્ટ હોય, નવો બિઝનેસ સ્ટાર્ટઅપ કરવો હોય, નવા નવા આઈડિયા હોય, એવા યંગસ્ટરોને અને તમામ ઉદ્યોગકારોને હું વિનંતી કરીશ કે એક્સપોની અવશ્ય મુલાકાત લે. અહીંયા કાંઈક જોવા મળશે, કાંઈક જાણવા મળશે, કાંઈક બિઝનેસ માટે થઈને, એના બિઝનેસ માટે થઈને અહીંયા કાંઈક અનુભવવા મળશે. હા, ઘણું બધું અહીંયા આર્થિક બુસ્ટર ડોઝ અહીંયા મળશે અ, વેપારીઓને, કારણ કે ચાલીસ દેશોમાંથી આઠસોથી વધારે બાયરો, સ્થાનિક જ્યાં અહીંથી ઇમ્પોર્ટ કરતા એવા બાયરોને અમે અહીંયા બોલાવ્યા છે. જે લોકો અહીંથી આપણે, હું એવું માનું છું કે આવનારા અ, દિવસોમાં ચારસોથી પાંચસો કરોડ જેટલું એક્સપોર્ટ જે આપણે થાય છે એના કરતાં પણ ચારસોથી પાંચસો કરોડ જેટલું એક્સપોર્ટ રાજકોટમાંથી ને સૌરાષ્ટ્રમાંથી, મોરબી જિલ્લો, રાજકોટ જિલ્લો, જેતપુર, જુનાગઢ, જામનગર, બધા જિલ્લામાંથી વધશે, કારણ કે ફોરેનના ઘણા બધા ડેલિગેશન આવવાના છે. એને જે વસ્તુમાં ઇન્ટરેસ્ટ છે એના માટે અમે બી ટુ બી કરવાના છીએ, કંપનીઓ એની બી ટુ બી મિટિંગ કરાવવાના છીએ અને ટોટલ બિઝનેસ એક્સપો છે, એટલે બિઝનેસ રિલેટેડ લગભગ બધી કેટેગરીના સ્ટોલ છે, તો આપ સર્વે અવશ્ય મુલાકાત લ્યો.